દિવાળીના તહેવારમાં નકલી પોલીસથી સાવધાન રહેવા પોલીસ કમિશ્નરે લોકોને અપીલ કરી છે આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે તહેવારના દિવસોમાં લોકોને ઠગવા માટે ગઠીયાઓ સક્રિય થઈ ગયા છે આવા ગઠીયાઓની ઠગાઈથી બેચવા માટે સુરક્ષા પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતે નકલી પોલીસ સામે સાવચેત રહેવાની અપીલ કરી છે તેમણે નાગરિકોને કોઈ પણ વ્યક્તિ પોલીસ તરીકેની ઓળખ આપીને બેગ કે સામાન ચેક કરવાનું કહે તો તેની વાતમાં આવ્યા વિના વન વન ટુ નંબર પર પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે શહેરીજોને સાવત રહેવા તેમણે અપીલ કરી છે સુરતમાં દિવાળીના તહેવારો દરમિયાન લોકોની સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસના ઉચ્ચ અધિકારીની બેઠક મળી હતી આ બેઠક બાદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે દિવાળીમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા નીકળે છે આ સમયે ઠગબાજો પોલીસના સ્વાંગમાં લોકોને રોકી તેમની બેગ ચેક કરવાના બહાને પૈસા પડાવી લે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી બેગ ચેક કરવા માંગે તો તેને બેગ આપી નહીં આવા લોકોથી શારીરચને સાવધ રહેવા તેમણે અપીલ કરી હતી તાત્કાલિક વન વન ટુ નંબર પર સંપર્ક કરી શકાય તેમણે એવું પણ કહ્યું હતું કે આવી ઘટના બને અથવા તો કોઈ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક વન વન ટુ નંબર પર સંપર્ક કરી શકાય છે તેમણે પોલીસ અધિકારીને આદેશ આપ્યો હતો કે દિવાળી દરમિયાન કોઈ પણ ઘટનાને પહોંચી વળવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવે શર્મા ભીડભાડવાળા માર્કેટ અને વિસ્તારોમાં પોલીસે સઘન પેટ્રોલિંગ શરૂ કરવા આદેશ કર્યો છે તેમણે એવું પણ કહ્યું હતું કે ભીડભાડવાળા વિસ્તારમાં પુરુષ અને મહિલા પોલીસ કર્મીઓ સાદા ડ્રેસમાં ફરજ બજાવશે દિપાવલીના તહેવાર આવી રહ્યા છે ત્યારે એના પહેલે ધનતેરસ હોય આ બીજા પ્રસંગે જો ઘણી મોટી સંખ્યામાં લોકો આ ખરીદી માટે માર્કેટમાં આવે છે જો ત્યારે સુરત શહેર પોલીસના અધિકારીઓ કર્મચારીઓ સારી રીતે બધી વ્યવસ્થા જળવાય કોઈને સાથે કોઈ અઘટિત બનાવ નહીં બને જો અને છીની બનાવ નહીં બને તે સારું જોઈએ સુરત શહેર પોલીસના પેટ્રોલિંગના પાર્ટીઓ અલગ અલગ માર્કેટમાં સાદે ડ્રેસમાં સી ટીમ અમારી જો લેડીઝ પોલીસ છે જોઈ આ સાથે તમામ માર્કેટોમાં અત્યારે ફરવાના ચાલુ કરી દીધા છે વાચ રાખી રહ્યા છે મારા બધાને એક જ રિક્વેસ્ટ છે જયારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ધ્યાન રાખવાની જરૂર છે કોઈ પણ વ્યક્તિ બોલે હું પોલીસ છું તમારા બેગ ચેક કરવાના છે તો કોઈ પણ સંજોગોમાં આ બેગ એના ખોલીને જોવા માટે આપતા નહીં જોઈએ કોઈ પણ પોલીસ જો કોઈ દિવસ રાસ્તેમાં કોઈને બેગ ખોલાવતી નથી અગર ક્યારે પણ કોઈ આવે તો આપ એકસો બાર નંબર જાણ કરજો અથવા બોલશો તમે પોલીસ સ્ટેશન ચલો કોઈ આ રીતે જો પોલીસના ભેસ કોઈ બી નકલી પોલીસ બની ને આવીને આપણે પૈસા આપને આ પ્રકારના લોકો થી સાવચેતી રાખવાની જરૂર છે અને સાથોસાથ જો નિયરેસ્ટ પોલીસ પોઈન્ટ રહેશે એના એના સાથે આપ સંકલનમાં રહેવું જોઈએ પોલીસ ઘણી ટીમો આપના પાસે આવતી રહેશે વચ્ચે આવતી રહેશે તો આપ સેફ દિવાળી મનાવવા માટે તમામ અમે પોલીસ અને અમારા નગરજનો મળીને અચ્છી અને સ્વસ્થ અને સુરક્ષિત દિવાળી મનાવીશ